જાણો કઈ તારીખે છે ગણેશ ચતુર્થી, છવ્વીસ કે સત્તાવીસ ઓગસ્ટ. આ વખતે કેટલા કલાકનું છે પૂજાનું શુભ મુહૂર્ત? ક્યારે કરવી ગણેશ સ્થાપના? જાણો ગણેશ સ્થાપનાથી લઈ વિસર્જન સુધીના શુભ મુહૂર્ત અને ઘરે કેવી ગણેશજીની મૂર્તિ લાવી. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી છે અને મુંબઈ સહિત દેશભરમાં ભક્તો ધામધૂમથી પોતાના લાડકા બાપ્પાને આવકારવાની તૈયારીઓમાં વ્યસ્ત છે. હિન્દુ માન્યતાઓ અનુસાર શ્રી ભગવાન ગણેશજીનો જન્મ ભાદ્રપદ મહિનાની શુક્લપક્ષની ચતુર્થીના બપોરના સમયે થયો હતો. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે ક્યારે ગણપતિની સ્થાપના કરશો અને ક્યારે તેમની વિદાય થશે. આવો જોઈએ વિસ્તારથી. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખો. ધન્યવાદ. સનાતન ધર્મમાં ગણેશોત્સવની શરૂઆત ગણેશ ચતુર્થીથી થાય છે અને દસ દિવસ બાદ અનંત ચતુર્દશીને દિવસે જઈને પૂરું થાય છે. આવી પરિસ્થિતિમાં ગણપતિ બાપ્પાની કૃપા મેળવવા માટે ભક્તો ગણેશ ચતુર્થીના દિવસે પોતાના ઘરે લાવે છે અને વિધિ વિધાનથી પૂજા કરીને અનંત ચતુર્દશીના દિવસે બાપ્પાને ભારે હૈયે વિદાય આપે છે. પૂજા માટે આટલા કલાકનું શુભ મુહૂર્ત. ગણેશ ચતુર્થીના ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના બપોરના સમયે કરવી શુભ માનવામાં આવે છે, કારણ કે અગાઉ જણાવ્યું એમ ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો. આ વર્ષે સત્તાવીસમી ઓગસ્ટના બુધવારે સવારે અગિયાર વાગીને પાંચ મિનિટથી લઈને બપોરે એક વાગીને ચાળીસ મિનિટની વચ્ચે ગણેશજીની પૂજા કરી શકશે. આ વર્ષે ગણેશ પૂજા માટે અઢી કલાકનું મુહૂર્ત છે. આ વર્ષે ગણેશ ચતુર્થી પર કેટલાક શુભ યોગ પણ બનવાના છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. કઈ રીતે કરશો ગણપતિ પૂજા? હિન્દુ માન્યતા અનુસાર ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ભક્તોએ સવારે સ્નાન, ધ્યાન કરીને ગણેશ ચતુર્થીનું વ્રત વિધિ વિધાનથી કરવાનો સંકલ્પ કરવો જોઈએ. ત્યારબાદ ઘરના ઈશાન ખૂણામાં એક ચોકી પર પીળું કપડું પાથરીને ભગવાન ગણપતિની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. ત્યારબાદ ગણેશજી પર ગંગાજળ છાંટીને તેમને સ્નાન કરાવીને સિંદૂરનું તિલક લગાવીને વિધિ વિધાનથી પૂજા કરશો. ગણેશ ચતુર્થીની પૂજામાં ગણપતિને પ્રિય એવા દુર્વા, નૈવેદ્ય, મોતીચૂરના લાડુ, મોદક, નારિયેળ, શેરડી વગેરે અર્પણ કરો. ત્યારબાદ ગણેશ ચાલીસા, ગણપતિ અથર્વશીર્ષનું પાઠ કરવું જોઈએ. પૂજાના અંતમાં ઘંટ, ઘડિયા, શંખ, મંજીરા વગેરે સાથે તેમની આરતી કરવી જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે સાંજે પણ આ જ ક્રમમાં ફરીથી વિધિ વિધાનથી ગણપતિની પૂજા કરવી જોઈએ. કોઈ બ્રાહ્મણ કે પૂજાની ભોજન પ્રસાદ કરાવ્યા બાદ એ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. ગણેશ ચતુર્થીમાં મૂર્તિ ખરીદવાના નિયમો. આ વર્ષે ગણેશ ચતુર્થી સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના રોજ છે. આવી સ્થિતિમાં ગણેશજીની મૂર્તિ ખરીદતા પહેલા કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગણેશજીની સૂંઢની જમણી દિશા. શાસ્ત્રો અનુસાર જો તમે ઘર માટે મૂર્તિ ખરીદી રહ્યા છો તો ગણેશજીની સૂંઢ ડાબી બાજુ વાળેલી હોવી જોઈએ.
ગણેશજીની આવી મૂર્તિઓ ઘર કે પંડાલ માટે શુભ માનવામાં આવે છે. જમણા સૂંઢવાળી મૂર્તિનો ઉપયોગ ફક્ત ખાસ સાધના અને નિયમો માટે જ થાય છે, તેથી તેને સામાન્ય ગૃહસ્થ જીવનમાં રાખવી યોગ્ય નથી. ગણેશજીની મુદ્રા. ગણેશ ચતુર્થી નિમિત્તે ઘર કે ઓફિસ માટે પદ્માસન કે સુખાસનમાં બેઠેલી મૂર્તિ હંમેશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઊભી ગણેશ મૂર્તિ ફક્ત વ્યવસાયિક સ્થળો માટે જ શુભ માનવામાં આવે છે. આ સાથે એવી મૂર્તિ ન ખરીદો જેમાં ગણેશજી ગુસ્સે હોય, તેના બદલે શાંત ચહેરો, સૌમ્ય અને આશીર્વાદ આપતી મૂર્તિ પસંદ કરો. મૂર્તિનું કદ અને સામગ્રી. ગરુડ પુરાણ અને અગ્નિ પુરાણ અનુસાર માટી અથવા શુદ્ધ ધાતુથી બનેલી કોઈપણ દેવતાની મૂર્તિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થી નિમિત્તે ફક્ત માટીથી બનેલી ગણેશની મૂર્તિ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તેનું વિસર્જન કરવું સરળ છે. ઘર માટે ગણેશની મોટી મૂર્તિ ક્યારેય ખરીદવી જોઈએ નહીં. ઘર માટે નાની અને આકર્ષક મૂર્તિઓ હંમેશા યોગ્ય માનવામાં આવે છે. મૂર્તિમાં વાહન અને પ્રસાદ. ગણેશ ચતુર્થીના દિવસે બાપ્પાની એવી મૂર્તિ પસંદ કરો જેમાં તેમની સાથે મૂષક, ગણેશજીનું વાહન અને મોદક પ્રસાદ બંને હોય. આ પ્રકારની મૂર્તિ શુભ માનવામાં આવે છે અને તે દર્શાવે છે કે ગણેશજી તેમના વાહન અને પ્રસાદ સાથે આવ્યા છે. મૂર્તિ ખરીદવાનો યોગ્ય સમય. ધર્મસિંધુ અને ઘનશ્યામૃત ગ્રંથ અનુસાર ગણેશ ચતુર્થીના દિવસે શુભ સમય દરમિયાન મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. આમ કરવાથી પુણ્ય ફળ મળે છે. ગણેશ ચતુર્થીના દિવસે અથવા શુભ સમય દરમિયાન ગણેશજીની મૂર્તિ ખરીદવી યોગ્ય માનવામાં આવે છે. ક્યારે છે ગણેશ વિસર્જન? દસ દિવસ સુધી ગણેશજીની વિધિ વિધાનથી પૂજા કર્યા બાદ તેમને વિદાય આપવાનો સમય આવે છે, ત્યારે એ દિવસ પણ તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે બેસ્ટ ટાઈમ હોય છે. ભક્તો શુભ મુહૂર્તમાં જ બાપ્પાને વાજતે ગાજતે વિદાય આપે છે. આ વર્ષે છ સપ્ટેમ્બરના રોજ ગણેશજીનું વિસર્જન થશે. શુભ યોગોનો સંયોગ. ગણેશ ચતુર્થી પર બનનારા શુભ યોગો આ વર્ષે આ તહેવારને અનન્ય બનાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ જેવા યોગો નવા કાર્યોની શરૂઆત અને સફળતા માટે શુભ માનવામાં આવે છે, જ્યારે બ્રહ્મ યોગ અને ઇન્દ્ર યોગ આધ્યાત્મિક અને ભૌતિક ઉન્નતિ આપે છે. પુષ્કર અને પ્રીતિ યોગ સંબંધોમાં પ્રેમ અને સમૃદ્ધિ વધારે છે. બુધનું સિંહ રાશિમાં ગોચર વેપાર અને બૌદ્ધિક કાર્યોમાં પ્રગતિની સંભાવનાઓ વધારશે, જેનાથી ઘણી રાશિઓને લાભ થશે. તુલા રાશિ માટે લાભ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે ગણેશ ચતુર્થીના શુભ સંયોગો તુલા રાશિના જાતકો માટે ખૂબ ફળદાયી રહેશે. તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને વેપારમાં નફો મળવાની સંભાવના છે. નોકરીમાં પ્રમોશન અને કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. આ ઉપરાંત તેમનું સ્વાસ્થ્ય સુધરશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ વધશે. તુલા રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે, જેના કારણે આ સમય તેમના માટે ખૂબ લાભકારી રહેશે. કુંભ રાશિ માટે સફળતા. કુંભ રાશિના જાતકો માટે પણ આ ગણેશ ચતુર્થી ખૂબ શુભ રહેવાની છે.
આ દરમિયાન તેમના માટે આવકના નવા સ્ત્રોત ખુલશે અને વિદેશ પ્રવાસની તકો મળશે, જેનાથી નફો થશે. તેમના દરેક કાર્યોમાં સફળતા મળશે અને માન સન્માનમાં વધારો થશે. જો કે, ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આ શુભ સંયોગો કુંભ રાશિના જાતકો માટે નવી તકો અને સમૃદ્ધિના દ્વાર ખોલશે, જેનાથી તેમનું જીવન વધુ સારું બનશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.